તો મારા વાલા તમે જોતા કરે લાપટ ચણાઈ લાવ્યું નહીં. લાપટ આને ઉતા કરવા પડે ભલી ગયો. Hello guys, welcome to my new vlog. તો ગાઈસ, સ્વાગત છે મારું ફરી મારે એક નવા ગુજરાતી ગામડિયાના વ્લોગમાં. તો ગાઈસ, અત્યારમાં છે ને અમારી ત્યાંનો માહોલ કંઈક આવી રીતનો છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, કેવો માહોલ છે. અને અત્યારમાં મિત્રો હું તમને કરાવું છું અમારા ગામનો નજારો. આટલું જ નહીં પણ અત્યારમાં જરીક અવાજ પણ સારો નહીં આવતો હોય, કેમ કે માઇક મારા ભાઈબંધને ઘરે રહી ગયું છે, તો ના આજે મને લેવા જવું પડશે અત્યારમાં. તો હું જાઉં છું, અહીંયા જોવો તો ખરા. અને મારા વાલા, અત્યારમાં હું તમને લઈ જાઉં છું અમારા ગામની નદીએ, પછી આપણા ભાઈબંધના ઘરે જાઉં. અને અમારા ગામની નદી કેવી એવી છે ને મિત્રો, એ હું તમને દેખાડીને કમેન્ટમાં કહી દીધો કે તમારા ગામની નદી કેવી એવી છે. તો હું તમને લઈ જાઉં અમારા ગામની નદી જોવા માટે. તો કલે જ અત્યારમાં આપણે આવી ગયા છે આપણી નદી અને હું જાઉં છું આની ઉપર. તો ચલો, અત્યારમાં આપણે આની ઉપર આવી ગયા છે મિત્રો. નદી કંઈક આવી રીતની આવી છે, તમે જોઈ શકો છો. જો તો ખરા મારા વાલા, કેવી નદી એવી મારા કલેજા, જોવો તો ખરા. પાણી તો ધૂ ને ધાડે હાલ્યો. પોલ પણ મિત્રો અહીંયા છે ને મિત્રો, અહીંયા અહીંયા પુલ છે ને અહીંયા એક પાળી છે. તો કોક પુલની જગ્યાએ પાળી મારી ગયો ને તો કોકને એમ લાગે કે આ પુલ છે. જોવો તો ખરા મિત્રો, એટલું બધું પાણી એવું તમે તો જોવો તો, ઓહો હો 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 હો, એટલું પાણી મિત્રો કોઈ દી આજ લગી ને એવું એટલું પાણી આજ એવું છે મિત્રો. જો હું અંદર અંદર જાઉં ને તો આગળ ક્યાં થઈ જાઉં, પણ એકવાર ટ્રાય મારું અંદર અંદર જવાની. તો ચલો હવે સૌથી પહેલા આપણે આના પહેટા ચડાવી લઈએ મારા વાલા, તો જ જવાશે આની અંદર. તો સૌથી પહેલા આપણે આને આમ ચડાવી લઈએ. હવે જઈએ આની અંદર ને જરીક અવાજ જરીક તમારે ખોટો આવતો હશે બીજો બધો. તો અહીંયા જો મિત્રો પગ મૂકી દીધો છે ને આની અંદર જવાની કોશિશ કરું મિત્રો. અહીંયા ઓલા જો બધા નાય જ છે, આપણે જઈએ. ઓને ઓ ગાય આવ્યો એલા પણ એ ગાય બીક લાગે છે. ઓ ગાય એલા પણ હલે છે પગું. આ ભાઈ સાહેબ પગું જાય છે મારા કલેજા. લા પકડ દે.
સંપલા કાઢ ને ખાયા.
આવી કંઈક આવી રીતની પાણી એવું છે અહીંયા. અને આ ભાઈ આપણને લઈ જાય છે ઓલી બાજુ.
હાલ ઓલી બાજુ વિડીયો બનાવો.
તો ઓલી બદલે વેસમાંથી વહી આવવાનું છે.
ઓલી બાજુ હાલ.
કલેલા આ કલેલા હાલી છે મારો ભાઈ. ઓ ભાઈ સાહેબ,
ભાઈ બ્લોગર ને લઈ જાવ છું ભાઈ, વિડીયો બનાવતો રાખજે.
અરે મારા કલે
ફોન તું તું ઘા થા ને તો ફોન મને આપી દે, હું તારો વિડીયો નાખી દે. આપણે તણાઈ તણાઈ ગયો લે.
નથી જવું આપણે. અલા ભાઈ જોવો તો મારે ન જવું.
હાલ ઘા કરી દેવાનો.
બધા તણાઈ છે. કઈ જવું હોય તો બસ પગું કામ ચણાય છે. રોજ રેવાતું જ ને મિત્રો. રોજ અત્યારમાં સારો બારો લઈને બધું આવે છે. તો તો ખરા મારા કલેજા લાપણ ચણાઈ જાય. લાપણ આને ઉલટા કરવા આવે છે. પલળી ગયો. આ ઘડી અહીંયા નો ઉપાય મારા વાલા, નકર તો આગળ આપણું બેન્ટ વાગી જવાનું છે. પપ્પા વિડીયો જોશે તો. ગાઈસ કેવો નદી એવી મારા કલેજા અને માઇન્ડ બ્લોઈંગ. તમે જોવો તો ખરા મારા કલેજા. ઓ હો હો હો, માઇન્ડ બ્લોઈંગ. આટલા બધા જોવો મેં તો આ બધા પલ્લી ગયા છે મારા પાસે. એટલી બધી નદી આવી છે મિત્રો. જોરિયો મિત્રો, પણ જળ આવે જો, જળના જળ જળાક જોરિયો જો. તો મિત્રો હવે આપણે ઘરે જઈએ. ચક્કર આવવા માંડ્યા આવી જોઈને પાણી. હવે આપણે ઘરે જઈએ, પણ અહીંથી જવાય એવું જ નહીં રહ્યું. હો તો ખરા. હવે આપણે અહીંયા અહીંથી ખોટી રીતનું આગળ પાછું બધું પલળ છે ને એક કરતા બીજું થાય.
વિડીયો છે હવે.
અહીં પાછા એલા ભાઈ ચડાવવા પડશે પહેટા. હવે જવું પડશે પાછું અહીંથી ઓલે એક વાર પાણીમાં. લો એ અહીંયા પાછું એલા પણ ગાડી પડી જાત મારા વાલા. ને મારા હા નીકળી જા અત્યારમાં ભાઈ. જો તો મારા વાલા, જો તો જો પાણી નીકળે છે મારા કલેજ હાય છે. એટલું નદીમાં પાણી હતું કાં લગી, અહીંયા અહીંયા લગી એટલું પાણી હતું મિત્રો નદીમાં. માઇન્ડ બ્લોઈંગ. શું કરવું, એટલું પાણી હતું ને તમને વિડીયો દેખાડવાનો હતો. અને અવાજે છે મિત્રો આજે બદલી ગયો, કેમ કે માઇક પડ્યું ભાઈ બંધના ઘરે ના હું ત્યાંમાં જાઉં છું. તો ત્યાંમાં જલ્દી જલ્દી આપણે આપણા ભાઈ બંધના ઘરે પૂગીએ અને માઇક લઈ આવીએ. ચલો જલ્દી કરો જલ્દી. અત્યારમાં આપણે ઉપર ચડીએ, કેમ કે ઉપર જ છે અમારી માઇક.
મારી ટાણા હા અંધારું, ફેસ લાઈટ ચાલુ હોય. હા, ચૂ ને જરીક અંદર. હા, અહીંયા છે મારું માઇક, લઈ લો. તો હવે આપણે જઈએ નીચે. ને અહીંનો મોસમ તો જોવો મારા વાલા, મારા વાલા, હું તમને મોસમ દેખાડું છું. થ્રી ટુ વન ગો. જો તો ખરા મારા વાલા, કાંઈ ઘટે નહીં મારા કલેજા. ઓહો હો હો, અહીંયા એક તો નાળિયેરી, કાંઈ ઘટે નહીં. જો તો ખરા, આ કે ગામડાની મોજ. તો ગાઈસ બસ એટલું જ હતું. તો અત્યારમાં આપણે માઇકમાં અવાજ ફેરવી લીધો છે. તો જરી કોમેન્ટ કરતા જજો ને મારા વાલા કે તમને ફોનનો અવાજ ગમે કે માઇકનો અવાજ, જરીક કોમેન્ટ કરતા જજો દિલથી મારા વાલા. હવે આપણે હેઠા જઈએ. થકવાડી દીધો મને તો ગરમી ગરમી, કેમ કે અહીંથી ડાયરેક્ટ જો નદી, નદીથી ડાયરેક્ટ એવું અહીંયા બહુ થકવાડી. પાછું પાણી હતું ને આમ થવા માંડે એકમાં. હવે જઈએ હેઠા, નાનો નજારો તો આ હા હા હા, सोना पिघले हीरे पिघले, मेरे देश की ऐसी नजारे નો पिघले કોઈ દી वो મારા કલેજા. આજે અમારે ડાયરામ જવાનું છે, તો એની પહેલા નાવું પડશે, ધોવું પડશે.
બેઠા જઈએ હવે મારે.
તો હું નાહી આવું ઘેર જઈને જલ્દીથી. પણ કેટલું આઘું છે, એક તો આ મિની નદી સામે આવે. તો આ વીડિયો બસ આટલું જ. તો હવે મળીએ બીજા બ્લોગમાં. આ બ્લોગ કેવા લાગ્યો કોમેન્ટમાં કહેતા જજો. અને હું જાઉં જલ્દીથી નાહવા માટે અને તમે જાઓ મને સબસ્ક્રાઇબ કરવા માટે. બાય.